નમસ્કાર મિત્રો, અત્યારે આપણે છીએ હળવદ તાલુકાના સુખપર ગામ પાસે હાઈવે ઉપર. આમ તો સુખપર ગામનું પાટિયું જ અહીં છે અને મારી પાછળ તમે આ ઈકો કાર જોઈ રહ્યા છો. તેને હમણાં થોડી જ મિનિટો પહેલાં એક અકસ્માત નડ્યો છે અને અકસ્માત નડવાના કારણે એક ઈકો કારમાં છ વ્યક્તિઓ સવાર હતા જે ઈજાગ્રસ્ત થયા છે. છ માંથી બેને સુરેન્દ્રનગર રિફર કરવામાં આવ્યા છે, ચારને અત્યારે હળવદની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર આપવામાં આવી રહી છે. આપણને જે આ બનાવમાં થોડી જાણવા જે વિગતો મળી રહી છે, આ સુરેન્દ્રનગરનો જામ પરિવાર છે જે હાજીપીરે ગયા હતા દર્શન કરવા માટે, દર્શન કરીને પરત ફરી રહ્યા હતા ત્યારે હળવદ તાલુકાના સુખપર ગામના પાટીયા પાસે જે કંઈ કટ આવેલી છે ત્યાં આગળ ઈકો કાર જે છે ડિવાઈડર ઉપર ચડી ગઈ. વચ્ચેની જે ડિવાઈડર હતું એના ઉપર ચડી ગઈ, ત્યાર પછી ઈકો કાર જે છે ઊભી પલટી મારી ગઈ. પલટી માર્યા પછી જે છે અહીંથી એક આઈસર પસાર થતું હતું એની સાથે અથડાઈ અને એ રીતના જે આખો ઘટના જે છે આ અકસ્માત આખો બન્યો છે અને જેમાં છ વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા હતા. તાત્કાલિક આજુબાજુના જે લોકો છે ઘટના સ્થળે દોડી આવ્યા હતા. દોડી આવ્યા બાદ ઇકો કારમાં જે લોકો ફસાયા હતા તેઓને બહાર કાઢવામાં આવ્યા. એકસો આઠની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને એકસો આઠની ટીમની મદદથી જે ઈજાગ્રસ્તો છે તેઓને તાત્કાલિક હળવદની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ જવામાં આવ્યા છે, જેમાં ચારની સારવાર હળવદ સરકારી હોસ્પિટલ ખાતે હાલ અત્યારે ચાલુ છે. બે થોડા વધુ ઈજાગ્રસ્ત થયા હોય, બેને વધુ ઈજા પહોંચી હોય, જેના કારણે તેઓને સુરેન્દ્રનગર રિફર કરવામાં આવ્યા છે. હું તમને આ જે ઇકો કાર છે એ ઇકો કાર પણ બતાવીશ. તેની સાથે જે ઈજાગ્રસ્ત છ વ્યક્તિઓ છે મિત્રો, એના તમને નામ જણાવી દઉં. હા, કહું કહું હમણાં. ઇકો કારમાં જે છ વ્યક્તિઓ સવાર હતા મિત્રો, એના તમને જો નામ કહું તો ઇલિયાસભાઈ જામ કે જેઓ સુરેન્દ્રનગર, આમ તો આ જે બધા છે એ સુરેન્દ્રનગર જનો જ આખો પરિવાર છે, સુરેન્દ્રનગર ખાતે જ રહે છે. ઇલિયાસભાઈ જામ જેઓને સુરેન્દ્રનગર રિફર કરવામાં આવ્યા છે વધુ સારવાર માટે. એક અલ્તાફભાઈ જામ છે, તેઓને પણ સુરેન્દ્રનગર રિફર કરવામાં આવ્યા છે વધુ સારવાર માટે. એક સોહિલભાઈ જામ, સિદ્દીકભાઈ કટિયા, સદામભાઈ અને અલીભાઈ, આ છ વ્યક્તિ છે. આમ તો આમાં જે છે એ અહીંના જે સ્થાનિક લોકો પાસેથી એ જાણવા મળે છે કે સાતેક વ્યક્તિઓ સવાર હતા અંદર. એમાં એક નાનો બાળક હતું તો એને કંઈ ઈજા કંઈ થઈ નથી. બાકીના જે છ વ્યક્તિઓ હતા તો તેઓને ઈજા પહોંચી છે અને તેઓને સારવાર માટે પ્રથમ હળવદને ત્યારબાદ વધુ સારવાર માટે સુરેન્દ્રનગર રિફર કરવામાં આવ્યા છે. ઈજાગ્રસ્તોના મિત્રો ફરીથી નામ જણાવી દઉં તો ઇલિયાસભાઈ જામ, અલ્તાફભાઈ જામ, સોહિલભાઈ જામ, સિદ્દીકભાઈ કટિયા, સદામભાઈ અને અલીભાઈ, આ છ વ્યક્તિ જે છે એ સુરેન્દ્રનગર ખાતે રહે છે અને હાજીપીરે જે છે એ દર્શન કરવા માટે ગયા હતા. દર્શન કરીને પરત સુરેન્દ્રનગર જતા હતા ત્યારે જે આખી અકસ્માતની આ ઘટના છે, આ અકસ્માતની ઘટના સુખપર ગામનું જે પાટિયું છે સુખપર ગામના પાટિયા પાસે જે છે એ આખી અકસ્માતની ઘટના જે છે એ બની હતી અને તાત્કાલિક આજુબાજુના જે લોકો છે એ લોકો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા, જેથી જે ઈજા પહોંચી હતી જે વ્યક્તિઓને તેઓને સારવાર માટે હળવદની જે સરકારી હોસ્પિટલ છે ત્યાં આગળ લઈ જવામાં આવ્યા હતા. આ હમણાં જ અહીંના સ્થાનિક લોકો પાસેથી આપણને જાણકારી મળી હતી કે આ ઇકો કાર જે છે એ સામેથી એટલે કે હળવદ તરફથી આવતી હતી, સુરેન્દ્રનગર તરફ જતી હતી.
સુરેન્દ્રનગર જતી હતી અને ઓચિંતાની ધ્યાન નહીં રહી હોય એના કારણે આ ઈકો કાર ડિવાઈડર ઉપર સામે ચડી ગઈ, એ પણ મિત્રો તમને બતાવીએ. અને પછી ઊભી પલટી મારી ગઈ, પલટી માર્યા પછી જે છે એ એક આઈસર સાથે અથડાઈ, જેના કારણે જે છે એ અકસ્માત આખો સર્જાયો. કાર જે ઇકો કારનો નંબર છે જીજે તેર એ એચ બાણું અડસઠ નંબરની આ જે છે એ ઇકો કાર છે અને આમાં સાતેક વ્યક્તિઓ જે છે એ સવાર હતા. હજી એની લાઇટોને પણ એમણામ ચાલુ છે. બે વ્યક્તિઓ જે છે એને થોડી વધુ ઈજા પહોંચી છે, જેના કારણે તેઓને સારવાર માટે સુરેન્દ્રનગર રિફર કરવામાં આવે છે. બાકીના જે ચાર વ્યક્તિઓ જે છે તો તેઓને અહીં સારવાર જે છે એ હાલ અત્યારે હળવદમાં ચાલુ છે. મજામાં ભરતભાઈ? સારું હો. હું એક ઓલકા સામેથી પલટી મારી ગઈ, સામે ચડી જઈ હતી, બતાવી દઉં એ. આપણે આ બાજુ રહી જાઓ ને કે મિત્રો, એ પણ ખાસ બતાવીએ કે આ બાજુ આ જે સુખપર ગામનું જ અહીં સામે પાટિયું છે અને સામેથી આવતી હતી, કારણ કે અહીં કટ પણ હોય એટલે એ બાજુથી સીધે સીધી અહીં જે છે આ ડિવાઈડર જે છે રોડ વચ્ચે, તો એના ઉપર પેલા આ ઈકો જે છે એ ચડી ગઈ અને ત્યાર પછી જે છે એ ઊભી પલટી મારી ગઈ આખી. સાતેક વ્યક્તિઓ આમાં સવાર હતા. ઘણા બધા મિત્રો પણ જોડાયા છે, એટલે હમણાં ફરી પાછા આપણે નામ અહીં જે એક બોર્ડ હતું એને પણ પાઇપ એ પણ ઉખાડી નાખવામાં આખું આવ્યું છે. ઘણા બધા મિત્રો પણ જોડાય છે, એટલે મિત્રો ફરીથી માહિતી આપી દઈ તો હળવદ તાલુકાના સુખપર ગામના એક્ઝેક્ટ પાટિયા પાસે હાઈવે પર સુરેન્દ્રનગરનો આ જામ પરિવાર જે છે કે જેઓ હાજી પીરે દર્શન કરવા માટે ગયા હતા અને પરત સુરેન્દ્રનગર જતા હતા, ત્યારે આ સુખપર પાસે તેઓની ઇકો કાર જે છે ડિવાઈડર ઉપર ચડી ગઈ, જેના કારણે જે છે એ પલટી ખાઈ ગઈ. પલટી ખાવાના કારણે છ વ્યક્તિઓ જે છે તે ઈજાગ્રસ્ત થયા છે. એમાં બેને સુરેન્દ્રનગર રિફર કરવામાં આવ્યા છે, જ્યારે ચારની હાલ અત્યારે હળવદ સરકારી હોસ્પિટલ ખાતે પ્રાથમિક જે છે એ સારવાર ચાલુ છે. અહીં જે છે એ પલટી અહીં મારી ગઈ હતી. ત્યાર પછી આજુબાજુના જે લોકો છે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા અને જે ઇકો કારમાં ફસાયેલા હતા તો તેઓને બહાર કાઢવામાં આવ્યા.
હમણાં થોડી જ મિનિટો પહેલાં જે આખી આ ઘટના છે એ ઘટના સુખપર ગામના પાટીયા પાસે જે છે મિત્રો એ બની છે. સુખપર ગામના એક્ઝેક્ટ પાટિયાની સામે જ ઘણા બધા મિત્રો જોડાય છે, એટલે ઈજાગ્રસ્તોના એના મિત્રો તમને નામ જણાવી દઉં તો આમ તો આખો આ પરિવાર જે છે એ સુરેન્દ્રનગર ખાતે રહે છે અને સુરેન્દ્રનગરથી હાજીપીરે દર્શન કરવા માટે ગયા હતા અને દર્શન કરીને વળી પાછા પરત જે છે સુરેન્દ્રનગર જતા હતા, ત્યારે હમણાં સાડા આઠ વાગ્યાની આસપાસ આ જે અકસ્માતની આખી ઘટના છે તે ઘટના બની હતી કે ઇકો કાર હળવદ તરફથી આવતી હતી, સુરેન્દ્રનગર તરફ જતી હતી, ત્યારે સુખપર ગામના પાટિયા પાસે ઇકો કાર ડિવાઈડર ઉપર ચડી ગઈ, એના કારણે પલટી મારી ગઈ. પલટી મારવાના કારણે અંદર સાતેક જેટલા વ્યક્તિઓ સવાર હતા, એમાં એકને ઈજા નથી પહોંચી, બાકીના છ વ્યક્તિઓ છે તેને ઈજાઓ પહોંચી છે અને એકસો આઠની મદદથી સારવાર માટે પ્રથમ જે છે એ હળવદ લઈ જવામાં આવ્યા હતા. આવું પ્રથમ હળવદ લઈ જવામાં આવ્યા હતા અને ત્યાર પછી બે જે વ્યક્તિઓ છે કે જે ઇલિયાસભાઈ જામ અને અલ્તાફભાઈ જામ કે જેઓને વધુ ઈજા પહોંચી હોય, જેથી તેઓને વધુ સારવાર માટે સુરેન્દ્રનગર રિફર કરવામાં આવ્યા છે. જ્યારે સોહિલભાઈ જામ, સિદ્દીકભાઈ કટિયા, સદામભાઈ અને અલીભાઈ જે છે આ ચાર વ્યક્તિઓની હાલ અત્યારે હળવદ હોસ્પિટલ ખાતે સારવાર ચાલુ છે અને આ જગ્યા ઉપર જે છે આ ઇકો કાર પલટી ખાઈ ગઈ હતી. આભાર મિત્રો અમારી સાથે જોડાયા તમામનો. લાઇટો એમણામ ચાલુ. આ હોટલ દર્શનની એક્ઝેક્ટ પાસે આજે આખી અકસ્માત જે છે અકસ્માત સર્જાયો હતો. આભાર મિત્રો.